Hello everyone, welcome and welcome back to my channel. આજે મારી ગુડ મોર્નિંગ થઈ રહી છે રાજકોટથી. અત્યારે વાગી ગયા છે સવારના આઠ અને એકચ્યુઅલી છ વાગે જાન નીકળવાની હતી, પણ જાન તો નીકળી ગઈ છે, ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગઈ છે, ત્યાં હોલ્ડ કરશે, નવ વાગે નીકળશે. એટલે અમે લોકો અહીંયાથી પંદર વીસ મિનિટનો રસ્તો છે, અમે લોકો ત્યાં જઈશું અને પછી ત્યાંથી નાચતા નાચતા જવાનું છે. હવે ખબર નહીં ટ્રાફિકને બધું નડે ને જાન આગળ નીકળી જાય, ખબર નહીં. અને ના કહેવાય, વહેલા ઉઠવાની ગણતરી હતી, પાંચ વાગ્યાના એલાર્મ વાગતા હતા, બધાના કોન્સ્ટન્ટ ફોન આવતા હતા, પણ એટલા થાક્યા હતા ને કે ઉઠાયું જ નહીં. અને અત્યારે મારો જે રેડી, હું રેડી થઈ ગઈ છું, મારો જે ફૂલ લુક છે એ હું તમને હમણાં બતાવું, એ પહેલાં હું આંટીને મળાવી દઉં. તો ગાઈઝ, અમે જેમના ઘરે રોકાયા હતા, આ છે પીનુબેનના બેસ્ટીના સિસ્ટર.
મારી બેસ્ટ ફ્રેન્ડ, સિસ્ટર કો જે કોઈ બધું.
હા, કેમ છો આંટી?
મીનાબેન મજામાં.
અને thank you so much અમને આટલું સરસ રીતે એના કહેવાય ટ્રીટ કરવા માટે.
નહીં, ના ના, એવું તો તમે આવ્યા ને એ જ મને ખુશી થઈ, બહુ જ મજા આવી.
અને તમારે એને હવે તમારે અમદાવાદ આવવાનું છે, હા, અને આવો ને એટલે બે દિવસ માટે રોકાઈને રોકાવાની ગણતરી સાથે આવજો, બરાબર?
ચોક્કસ આવીશ હું. હા, ચોક્કસ. હા ને, હા,
Okay, nice to meet you, thank you so much હો આંટી.
Welcome.
So guys, આ છે મારો ફૂલ લુક અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે હું કેવી લાગી લાગી રહી છું. અને બસ હવે બસ અમે લોકો નીકળીએ ફટાફટ, જાનમાં નાચવાની તૈયારી છે. હોપ સો કે જાન પહોંચી ના ગઈ હોય, નહીં તો પછી નાચવાનું તો રહી જ જવાનું છે. અને મારી બહેનનો પણ ફોન આવ્યો, વર્ધન કાલ રાત્રે ત્રણ વાગે ઊંઘ્યો અને અત્યારે પણ ઉઠી ગયો છે અને મમ્મા મમ્મા કરે છે. એટલે હવે ના કહેવાય, મને બસ ઉતાવળ રહેશે ઘરે ક્યારે વર્ધન જોડે પહોંચું. હું માં જવા માટે નીકળી ગયા છે. હેલો.
હેલો.
હેલો, હાય.
હાય, કેમ છો એવરીબડી?
<laughs> અમે ઓ ચલો જાનવા.
ચલો જાનમાં.
અમે બ્રેકફાસ્ટ નથી કર્યો કેમ કે ટાઈમ જ ના રહ્યો, એટલે ફટાફટ અમે બિસ્કિટ ખાઈ અને થોડું ઘણું પેટ ભરી લઈએ છીએ. પ્લીઝ, અમે લગ્નમાં પહોંચી ગયા છે અને અમે થોડા લેટ થઈ ગયા તો જાનમાં નાચવાનો મોકો નથી મળ્યો, પણ હવે હાલ જ જસ્ટ લગ્ન સ્ટાર્ટ થયા છે. દીદી, આપણે જાનમાં નાચવાનું રહી ગયું નહીં યાર? એ જ
ખાલી કાલે ફૂલે કામ નાચ્યા ને એ જ, બાકી અત્યારમાં તો મિસ થઈ ગયું, કારણ કે અમે બહુ થાકેલા હતા, ઉઠાયું જ નહીં.
એ એ જ સાચું મિસ થઈ ગયું આપણે, બહુ જ થાક્યા હતા, ઉઠાયું જ નહીં. એ જ હમણાં થોડી વાર રહીને તમને બ્રાઇડ અને ગ્રૂમ સાથે પણ મળાવડાવું.
ये शोखी ये शराब।
ये नफासत नज़ाकत ये शोखी ये शरारत ये नफासत न रात है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया वो मेरे करीब है। कितना कुछ कहना है फिर भी है दिल में सवाल कहीं, सपनों में जो रोज कहा है वो फिर से कहूँ या नहीं।
હેલો પારસભાઈ, કોંગ્રેચ્યુલેશન. કોંગ્રેચ્યુલેશન પ્રિયંકા. બંને બહુ જ સરસ લાગો છો. ગોડ બ્લેસ you બંનેને. અમારા જે ગ્રૂમ છે એના સિસ્ટર આરતીબેન, હેલો, કેમ છો?
Hello hello.
થાક ઉતર્યો કે નહીં?
ના, હજી થાક નથી ઉતર્યો. જવાબ હું આપું, થાક નથી ઉતર્યો, હજી ફંક્શન ચાલુ છે.
હા, ચાલુ છે. હા, બાકી આમ કેવું લાગ્યું, મજા આવી? હવે ભાઈ મેરિડ થઈ ગયો હે, કોંગ્રેચ્યુલેશન, નણંદ બનવા માટે.
ફાઇનલી.
બેનમાંથી નણંદ બની ગયા. નહીં તે તારો થાક ઉતર્યો કે નહીં?
બહુ જ.
હે ને, સરસ.
એ તો બી હાલ ઉઠ્યો.
ઊંઘી ગયો તો? હાય હાય, મજા આવી હો.
હેલો, બાય બાય.
અમે નીકળીએ છીએ હવે. વર્ધન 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 એટલે હા ને. Bye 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 bye. Guys, marriage almost પતી ગયા છે અને અમે લોકો નીકળી ગયા છે. મેં ચેન્જ કરી લીધું છે કેમ કે સખતની ગરમી લાગી રહી હતી, કશું સહન જ નહોતું થતું. એવું થતું હતું કે રિલેક્સ કપડામાં આવીએ. એટલે અમે લોકો અત્યારે વાગી ગયા છે એક વાગે, અમે નીકળી ગયા છે. હેલો, હાય મમ્મી.
હાય, અમે આવી ગયા મેરેજ માંથી, બહુ જ મજા આવી.
હો, પતી ગઈ, મજા આવી નહીં? બહુ એન્જોય કર્યું.
મજા તો આવી પણ થાકે દેખાતો હશે.
દેખાતો હશે. અને મારે તો બેક ટુ બેક આ બીજા મેરેજ એમ, અને હજુ મને છે ને વર્ધન જ દેખાય છે. હવે એવું થાય છે ક્યારે જઈને બસ એને મળું અને બહુ બધું લાડ કરું, એવું થાય છે. હવે ફટાફટ અમે લોકો પહોંચીએ એ જ હું વિચારું છું. બસ વર્ધન સિવાય કશું મગજમાં આવતું નથી. શું કેવું બાપુ?
હા.
હે ને?
વરદાન પોપલી.
તો બસ થોડી વારમાં અમે પહોંચી જઈશું ને મમ્મી?
ફર્સ્ટ ટાઈમ કિનલે અમારા વર્ધનને એની મમ્મી જોડે આવી રીતે એકલો મૂક્યો છે.
આવી રીતે
પણ સારું,
પણ રહ્યો નહીં મમ્મી, રહ્યો, સારું રહ્યો.
આમ તો સારું થયું કે અમે લાયા નહીં, કારણ કે હેરાન થઈ જાય.
હેરાન થઈ જાય
નાનું બાળક હોય એટલે હેરાન થઈ જાય અને એની મમ્મીને ફ્રી ના રહેવા દે.
એ જ રહેવા દે. અને શું ઓલું બેક ટુ બેક મેરેજ હતા એટલે એમાં એમાં એનો થાક, પ્લસ અહીંયા આવીએ ને તો સ્કેડ્યુલ આખું, હા, એ થઈ જાય.
ડબલ થાક થઈ જાય.
આજના સિઝન સખત ગરમી, અત્યારે એવું લાગે કે ઉનાળાની બપોર હોય ને, હા, એવું ફીલ થઈ રહ્યું છે.
શરૂઆત થઈ ગઈ છે. છાશ પીવા માંડો, જ્યુસ પીવા માંડો, લસ્સી, શેરડીનો રસ.
તે અમે આજે એવું જ કર્યું છે તો. હા, આજે અમે લોકોએ શું કર્યું છે, જમ્યા નથી. મેં તો બે ત્રણ ગ્લાસ છાશ પી લીધી ને મેં કીધું બસ હવે પેટ ભરાઈ ગયું, હવે કશું ખાવું નથી.
હા
બસ એવું આમ ઠંડુ થઈ ગયું ને એટલે સારું લાગ્યું.
હા, સારું લાગે.
બોલો ચામુંડા માત કી જય.
ચામુંડા માત કી જય.
તમે ચોટીલા પહોંચી ગયા છે અને અમે બધા સુઈ ગયા હતા અને બસ હવે અહીંયા નીચે જે મંદિર છે માતાજીનું ત્યાં દર્શન કરી અને પછી અમે લોકો ઘરે જવા નીકળીશું. ગાઈઝ, અહીંયા અમે આવી ગયા છીએ ચામુંડા માના મંદિરે. થાક એટલો બધો છે ને એટલે ઉપર નથી ચડતા, પણ અમે નીચેથી જ નીચેથી જ દર્શન કરીએ છીએ.
આવી ગયા અમે ચોટીલા દર્શન કરવા.
યસ ગાઈઝ, તમે પણ દર્શન કરી લો. I think અંદર અલાઉડ નથી કરતા એટલે હું અહીંયા દૂરથી ઝૂમ કરીને તમને દર્શન કરાવું છું. તો મચ નીડેડ બ્રેક લેવા માટે અમે લોકો અહીંયા ઊભા રહ્યા છે અને અત્યારે બધાને લાગી છે ભૂખ. સાંજના ચાર વાગી જ ગયા છે એટલે કંઈક નાસ્તો કરી અને પછી અમે લોકો જઈશું. અહીંયા મારા પીઝા, ગાર્લિક બ્રેડ અને ચીઝ ચટણી સેન્ડવિચ આવી ગઈ છે. બંપુ ત્યાં કોફી લેવા માટે વેઇટ કરી રહ્યા છે. તો ગાઈઝ, અમે લોકો છે ને મારા ઘરની ઓલમોસ્ટ બે મિનિટના રસ્તે જ ઊભા છીએ અને હવે પહોંચી ગયા છે ફાઇનલી. અને મને લાગે છે કદાચ વર્ધન પપ્પા જોડે નીચે ના હોય, મને જોવું પડશે. હું ઊભું રાખો ના.
બૂમો નહીં, બૂમો નહીં, અંદર જઈને, અંદર જઈને.
ક્યાં? ઓલા અલ્યા, પોપટ થઈ ગયો.
અલા,
મને એમ કે હશે.
હમણાં જ ગયો, કંટાળે તો એવો ને.
હે?
આવ ચકુબેન.
વર્ધન તો છે જ નહીં લો જેમ.
પોપટ થઈ ગયો આપણો. મને રિએક્શન જોવું તો તો ઉભા રહો, હું ભૈલાને ફોન કરી અને એને
અરે અમે કેટલા એક્સાઇટમેન્ટમાં આયા.
હમણાં જ જાય દસ પંદર મિનિટ.
ફટાફટ બોલાવડાવું.
અને કહેતી કે
મમ્મા આવી એકલી? ક્યાં આવી છે? નાના ગુ આવી ગઈ? એ વાહ! જો કોણ આવ્યું?
મારો જોગમાલા.
તું તો બધા આવી ગયા.
ઈ હવે કોણ નથી આવ્યું ભાઈ? કોણ નથી આવ્યું?
પપ્પા
ઓ પપ્પા નથી.
પપ્પા ન્યાસી, પપ્પા આવો જલ્દી.
ઈ
એને મેં તેડેલો છે.
નીચે મૂક,
મને કીસી તો કોલ દે, કીસી કોલ દે ને, પ્લીઝ પ્લીઝ.
નીચે મૂક.
આઈ જા, આઈ જા.
માઓ જોગો આયો, માઓ માઓ દીકુ માઓ.
ઈ ઓલી નીચે મુક.
બધા આઈ ગયા.
યે.
આય હાય. ક્યાં ગયા તા બધા?
માઓ જોગો માઓ જોગો.
બધા બહાર જશે જલ્દી.
તું યાદ બધા ક્યાં ગયા તા બેટા? બધા ક્યાં ગયા તા? મૂકી મમ્મી કો બાબા ક્યાં હતા? મમ્મી. ઓ.
કેટલી બધી કોકેટ લાયા વરદાન માટે.
મને તો એક આપ.
વાહ,
વરદાન, મને તો આ.
ઓ એમ એમ હજુ બધી કાઉન્ટ કરાવું. આ તો જલ્દી બેસી બેસી બેસી. વાહ વાહ વાહ, નીચે બેસી.
વરદાન, મને તો આપે.
નથી દાદા, નથી પપ્પા ને.
એ તો ગાર્ડનમાં કેવું કેટલું બધું રમે, કેવી લટકતો હતો ગાર્ડનમાં, કેવી લટકતો હતો, આવી રીતે લટકતો હતો, આમ આમ લટકતો હતો.
હમ ઓ બાપરે, આમ આમ જોતો બતા, આમ આમ
ઓ બાપા લે.
પછી પછી કેટલી મોટી લપસણી ખાધી.
આમ. ઓ આવી ગઈ.
પછી કેટલી મોટી લપસણી ખાધી.
ઓ બાપરે.
આટલી મોટી મોટી. હા ચલો, એક ફિયાની,
આ.
એક બાની,
મામા.
મામાની, એક મનની. ઓ બાપરે, એક બાની, એક મામાની.
લે, હેન્ડમાં આપજે હો.
એન્ડમાં આપવાની.
લાવ.
એક નાનીની.
Thank you માલાદુ.
એ રહ્યા.
જા જલ્દી દોડ, જલ્દી આપી નાખ, જલ્દી આપી નાખ, જલ્દી આપી નાખ.
ઈ વાવ, thank you.
Comfortable.
ના લાગ્યો થાક?
ના ભાઈ, જરાય.
ના લાગે.
એક મમ્માને આપી, એક
હા, વદનની અને બધી વલ અને એક પપ્પાને આપ, પપ્પાને. યસ,
કીજી એક કીજી જલ્દી.
Very good.
Pinky.
એક મને નતું ગમતું તાર વગર, બોલ. હા.
ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના દોઢ અને હવે હું સૂઈ જઈશ, કેમ કે વર્ધનભાઈ જે છે એ ઊંઘ્યા જ નહીં. બંપુ ગયા, મારા સાસુને બધા ગયા પછી બહુ જ રડવા લાગ્યો, એને પપ્પા જોડે જવું હતું. અને મારે હજુ બે ત્રણ દિવસ રોકાવું છે, કેમ કે મારો જે થાક છે ઉતર્યો નથી. અને તમે મારા ફેસ ઉપરથી જ જોઈ શકો છો, અવાજ ઉપરથી જોઈ શકો છો કે હું કેટલી થાકી છું. આ બેક ટુ બેકમાં બેક ટુ બેક આવી રીતના ફંક્શન ચાલુ કન્ટિન્યુઅસ, પ્લસ ટ્રાવેલિંગ, એટલે હમણાં કહેવાય મેન્ટલી અને ફિઝિકલી બંને રીતે એટલી થાકી ગઈ છું. અને મેન્ટલી કેમ કેમ કે વર્ધન અહીંયા હતો ને તો મારું માઇન્ડ બધી રીતે એનામાં ને એનામાં જ હતું, પ્લસ ત્યાં ફંક્શનમાં હતું એટલે. પણ હવે હું આવી ગઈ છું ને તો ના કહેવાય આમ સિત્તેર ટકા મારો થાક જે છે એ ઉતરી ગયો છે અને એટલું સારું ફીલ થઈ રહ્યું છે, એટલું હળવું ફીલ થઈ રહ્યું છે જેની કોઈ વાત જ ના પૂછો. અને આઈ એવી મમ્માઝ ડ્યુટી is on, એટલે એનું દૂધ ને બધું ગરમ થાય છે અને એ બધું કમ્પ્લીટ કરી અને પછી એને પીવડાવીને પછી હું સૂઈ જઈશ. અને હોપ સો કે તમને આજનો જે વ્લોગ છે એ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.